કપરાડાની કોલક નદીના વહેતા પાણીમાં યુવક ફસાઈ જતા રેસ્ક્યુ કરી બચાવી લેવાયો. ઉપરવાસમાં ભારે વરસાદને લઈ નદી બે કાંઠે વહેતા યુવાન પાણીના વચ્ચે ફસાતા લોકોએ બૂમાબૂમ કરી. વલસાડ જિલ્લામાં મેઘરાજા ફરી મન મૂકીને વરસી રહ્યા છે. આ સાથે ઉપરવાસમાં ભારે વરસાદને કારણે કપરાડાની કોલક નદી બે કાંઠે વહેતી જોવા મળી હતી. કપરાડા તાલુકાના કાંજાલી ગામનો યુવાન કોલક નદીના વહેતા પાણીમાં ફસાઈ ગયો હતો, જે યુવાનને જોતા લોકોએ બૂમાબૂમ કરી હતી અને આ ફસાયેલા ઈસમને ગામના યુવાનો દ્વારા દોરડાના સહારે રેસ્ક્યુ કરી બચાવી લેવામાં આવ્યો હતો. ત્યારે લોકો વરસાદી સિઝનમાં નદી નાળામાં પાણીના વહેણ નજીક ન જાય તે જરૂરી બન્યું છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.